હું કરું કોઈ ખબર પડતી નહીં, મગજમાં કોઈ નવો વિચાર આવતો નહીં, ઊંઝા ઊંઘ આવતી નહીં, ટાઈમ ખાવાનું ભાવતું નહીં, બધી બાતથી હારી ગયા છીએ, એ કઈ રસ્તો રહ્યો નહીં. પહાડ અમુક કરું તો કરું હું, બીજું કશું નહીં. મારું ફોરમ ભરવાનું કર્યું તે પેલા કાળિયાઈ મારું ફોરમ ખરું ને ત્રણ છોકરો છે એવું કરી રદ કરાવી દીધું. એટલે મેં પાછું એનાથી બે ડગલો આગળ વિચાર્યું, મેં કીધું ના હોય ને તો શોમા કાકાના મારે કાચી રિહાઈને બેહી રહ્યો છે, તે લેડીઝની સીટ છે, તે ના હોય તો મારે કાચી લાઈન ફોરમ ભરાવી દઉં. તે ઈવોને લાવી દીધો હોય કણ, પણ આ કાર્યો ઓછો નહીં, વિરોધ કર્યામાં કોઈ દાડો પાછો રહેતો નહીં. જઈને ત્યાંથી ગોબરજીને લઈ આવ્યો ને ગોબરજીને કી આવ્યો. આ તો બધી વાતો જોણીને તને ખબર પડી કે રાજકારણમાં મારી છોડી નહીં. તે એ ખરા ટાઈમ ફોરમ ભરવાનું હતું, એ ઈવાના ઘેર લઈને જતા રહ્યા. અમે બધી બાતથી ખરા ને પતી ગયા છીએ, કોઈ ડગલું ભરાય એવું નહીં આગળ. અમુક કોઈનો ટેકો મારા પાસે રહ્યો નહીં. રડી ખરીને શોમો કાકો છે એ બિચારા મારું કેવું બધું હોભળ્યું છે. અમુક કરવું તો કરવું હું.
અમે કશું કરવું જ નહીં, પણ અમે હું તો કેવું શાલ મેલ હોય
આવો આવો, બખાડો કર્યા વગર બેહો અને થોડું વિચારો, કોઈક મગજ ઉપર લોડ નાખો.
ના હોય તો હથિયાર નહીં લોરે નાખો ખોટો ગાલો.
શોમા કાકા હાર નહીં માનવાની, આ તમને કહી દઉં, ડગલું પાછું નહીં કરવાનું.
અમે આપણા પાન ખરું ને કેમાં કોઈ મોનસ નહીં. ના હોય ને તો જ્યાં હથિયાર લીધો છે ને એ હેઠો મેલી દો. અમે
શરમ આપી દો તમને તો, હથિયાર મેલી દો. તે એક મહિના 6 મહિના મળી તો તૈયારીઓ કરતા હતા, ગામમાં ઢોલ વગાડી વગાડીને કહેતા હતા ને સરપંચ બનીને બતાવશું ને, વટકે સાત સરપંચ બનશું ને, મારું નામ બદલી કાઢજો ને.
સમજ્યા? આ ચૂંટણી પણ ચૂંટણી ચૂંટણી કરીને કેટલા બધા
અને તમે એ પાછા મારા ભાઈબંધ થઈને હથિયાર હેઠો મેલવાનું કહો છો.
તને ખબર હે? આ ચૂંટણી જેને બહાર પડે ને એટલે કેટલો બધો ખુશ થયો તો ખબર હે ને? તને સરપંચ બનાવવા માટે કેટલો બધો ખુશ હતો. એના પછી હું સરપંચ બન્યું એના માટે ખુશ હતો.
શોમા કાકા મારો મેળ,
બધું પાણીમાં જ્યું.
શોમા કાકા પણ મારું કહેવું એટલું જ છે કે બીજું કશું નહીં, આપણે કોઈને નડતા નહીં, આપણે કોઈનો આટલો બધો વિરોધ કરતા નહીં, તો આ કાર્યો છે ખાઈ પીને આપણા શેરી પડી ગયો છે, તો એના હોમો મારા હથિયાર છે રીતના મેલવો.
હું એ જ કેવું, મને છે આટલા બધા નર છે એમ કેવું હું.
શોમા કાકા એનો આપણા વિરોધમાં પડ્યો છે ને, તો એ ચોખ્ખે ચોખ્ખો વિરોધ થાય અને આ હથિયાર હાથમાં ધલ્યો છે ને, એ તો કદી નહીં મેલોય, કદી એ નહીં મેલો.
હા
હું નહીં તો તમે, તમે નહીં તો તમારો ભાઈ. શોમા કાકા મારા પાસે ના હોય ને તો હજી એક રસ્તો છે, એક ચાલ ચાલીએ ને એવી ચાલ છે, ના હોય તો કાઠું તો નહીં પડે એવું, પણ મનાવવાની જરૂર છે, બીજું કશું કરવાનું નહીં.
ના, તારા પાન ચાલ હોય ને તો રમી નાખે.
શોમા કાકા હાર મોન્યામાં મજા નહીં, ગામમાં આબરૂ કઢાવવાની, હાર મોનવાની, એના કરતી હું તો કહું છું અમે લડાઈ કરીને જીતવું હારું.
હાર તો નહીં મને, પણ મોઢાથી આમ ભ તો ખરો કરશું હું.
બેહો બેહો વાયકર, મારી વાત સાંભળો.
તું જલ્દી કે મને.
તમારો ભાઈ ખરો જીવણીઓ.
તે
મારો ત્રણ છોકરો હતો તે મારું ફોરમ રદ થયું, બરોબર? તમારા ઘેરથી નો એક લાઈન ફોરમ ભરવાનું નક્કી કર્યું એટલે એ ખરું ને તો કન જઈને તમારા હાહરાને કહી દીધું તમારા બાયડીને લઈ જા. અમુક હું તો કહું છું ના હોય તો આ જીવણીઓ ખરો ને ડેપ્યુટી બનવાનો સપનો જોવો છે અને ઈકણીઓ કશું આડું અવડું બનાવ્યું નહીં.
તે
ના હોય ને તો જીવણિયાને સરપંચ બનાવી દઈએ છો મા કાકા.
તને ખબર છે એની હજી ડેપ્યુટી બન્યો નહીં તો એનો પાવર જોયો છે પેલો. હા, અને સરપંચ બની જાય તો આપણને તો ગણાય ના લે. હા,
શોમા કાકા, આપણા પાસે બીજો કોઈ રસ્તો નહીં. અને મારી વાત સાંભળો
ના ના ના, રસ્તો નહીં હોય તો ચાલશે, પણ એને કશું કરવું નહીં કે બનાવવાય નહીં.
શોમા કાકા, હું જે કહું છું ને બરાબર છે. શોમા કાકા,
તારે કશું નહીં કરવું ના હોય ને તો તું અમુક શાંતિથી બેસી રહ. આ ખરા ને આમ હવાનું પિક્ચર પૂરું કરવું પડશે. આ ખરા ને શેઠસી નરી રહ્યા છે આ સરપંચ, હા જીવણીઓ એવાના ખરા ને ટોગા ભાઈ નાખવા પડશે. અરે જીવશે ને ખેમા ત્યાં દી આપણું સપનું પૂરું નહીં થાય હો, કદી જિંદગીમાં સરપંચ નહીં બનવા દી.
શોમા કાકા મારી વાત, એ એ એ શોમા કાકા, હા કોક નવું કરી બેસજી. એ એ શોમા કાકા, એ એ શોમા કાકા, એ શોમા કાકા, મારી વાત, મારી વાત તો સાંભળો.
ના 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 ખેમા, કોને ખરો ને મારી બાયરી ખરી ને ઘેર આયેલી પાછી કઢાઈ જા. તું આગોરા, તું આગોરા, આગોરા પાડી દે વાસ્તો.
બેજો બેહો
તું આગોરા, તું નહીં ઠંડુ પડવાનું.
શોમા કાકા ઠંડા પડો, શાંતિ રાખો, શાંતિ રાખો.
આ જિંદગી છે,
ઉતાવળમાં ઉતાવળમાં અવળું ડગલું ભરાઈ જાય, ખબર છે એમ નહીં પડતી.
આ જિંદગી જે ઠંડા પડે છે હિંમત બધા દબાઈ જાય છે આપણને.
શોમા કાકા શાંતિ શાંતિ કોમ લેવાનું હોય, આવી ઉતાવળ મારવાની કાપવાની ના કરવાની હોય.
આ જુદી શાંતિથી કોમ લીધું ને એમાં જ આ દશા આવી હતા ને.
તમે તમારા ભાઈને શેટો મેલ્યો એટલે પરભારા ભેગું થઈને બેઠો ને, એટલે પરભારા ભેગું થઈને બેઠો ને.
એ કરી જિંદગીમાં મારા ભેગું બેહાય એવો નહીં ખેમા, તને ખબર નહીં.
શોમા કાકા મારી વાત સાંભળો, બીજું કશું કરવું નહીં. મને એટલી વાત કયો, પોતાનો હોય પરભારાનો થાય કે આપણો થાય, કલો થાય કયો?
આપણો થાય પણ નહીં થતો.
શોમા કાકા ગુડા હંમેશા પેટ હોવામાં જ દમ, આપણું લોહી હોય ને એ આપણું જ થાય, કોઈ પરભારાનું ના થાય. સોરું કસોરું હોપડો, થોડું કસોરું થાય પણ માવતર કમાવતર કોઈ દાડો ના થાય.
એ મને
જીવણિયાથી તમે મોટા છો, તમારા તમે જીવણિયા માટે માવતર બરોબર છો. મારી વાત છે સમજણ નહીં પડતી. એ લોકો આઘું પાછું કરે ને તો તમારા એને સમજાવવાની ફરજ છે. હું તો કહું છું ના હોય તો આટલી ચાલ ચાલી લઈએ અને જીવણિયા પાસે જઈએ અને કે તું ચિંતા કરે નહીં, પેલા કાળિયા તો વિરોધમાં સરપંચ નહીં થવા દેવો તો નહીં જ થવા દેવો.
આ
છેવટના જીવણિયાનો જેટલો ખર્ચો થાય ને એટલો આપણે બે જણા કરશું. આપણો વિરોધી સરપંચ બનશે તો તમને સારું લાગશે? જો જો બનાવી દો તો
મને તો લગે રે હારું નહીં લાગતો, પણ ગુડાભાઈ નાખું છું કે
કુડા ભાઈ નાખું છું તે હું કહું છું એ વિચારતા નહીં ને અવળું અવળું નાટક કરો છો તો પછી રાજી છો કે નહીં?
બધું વિચાર્યું છે.
કયો તમારો ભાઈ સરપંચ
તું કીધું ને એટલે એક વખત એના ઘેર જવાનું કહેવાય ને તો આપણે બે જઈએ.
તે કોલ છે ને પૂરેપૂરો.
હા ટેકો હાલે બસ.
હલો હલો જીવણિયા પાસે.
એટલે હાલ
અરે હાલ જ હાલ જ કાલ જવાનું તારે એમ નહીં જવાનું, આ બાજુ હલો.
તો ભૂલ
સુમા કાકા
બધું મગજમાં કશું યાદ નહીં રહેતું.
આ મુસાળને કોક કરીને સમજાવવો તો પડશે. ભલા આપણો ખર્ચો કરવો પડે તો આપણો સરપંચ કહેવાય, ખબર છે નહીં પડતી?
હું આપણો સમય આવ્યો છે.
અમુક ખરું ને હારા માણસ પાન રે ને તો જ આપણી વેલ્યુ થાય. અમુક ખરું ને હું અંગૂઠા સાપ છું પણ ગામમાં ખરો ને ડેપ્યુટી સરપંચ છું, ડેપ્યુટી સરપંચ. અમુક ખરા ને ગામમાં ગમે તે મીટિંગ હશે ને તો કે જીવનલાલ ડેપ્યુટી સરપંચ બોલાવો. પંચાયતમાં કોમ હશે ને તરત કે જીવનલાલ ડેપ્યુટી સરપંચ બનાવો. અમુક ચોક હગાવાલે ગયો ને તોય કેટલું મોનથી બોલાવશી કે આવો આવો જીવનલાલ ડેપ્યુટી સરપંચ આવો, એમ કરીને બોલાવશી. આમ તો ખરું ને આ ખેમલાના સોમલાના વાદે રહ્યો હોત ને અને વના શેરી પૂંછડું પકડીને ફર્યો હોત ને તો કશોય મેળ ના પડોત, મારો સભ્યમાંય ના મેળ પડે કે ગામમાં પટાવાળાનો મેળ ના પડે. પણ આ સરપંચનો હાથ પકડ્યો ને એટલાથી મારો ખરો ને વેરા વળી જાય, અમે ડેપ્યુટી સરપંચ થઈ ગયો. અને અમે તો ચિંતા જ નહીં, સરપંચને જે કામ કરવાનું હતું ને એ કરી નાખ્યું છે. અમુક કોઈ ટેન્શન નહીં, આપણા ડેપ્યુટી બની જ જાય સમજવાનું. અને પેલી કહેવત નહીં કે ગધેડા પાન ગુરુ બંધે ને તો પાટું જ મેલા. આ એવું છે, ખેમલા હંગાત ફર્યો હોત ને તો મારી ગોમો વેલ્યુ ના હોત અને ગોમો કોઈ ગણવાતાય ના મને. અને કહેવત કે જીવનલાલ
જીવનલાલ <laughs> ચમ છો? બધામાં
બેઠા છે જીવનલાલ.
મારા મોટામાં તમારે બેહવાની હેસિયત નહીં લે, તમે નેતર બેહો, નકર ખુરશીઓ લઈને ફરો.
ના ના, મોટા થઈ ગયા ને આમ તો.
જીવનલાલ, તમે ડેપ્યુટી બનો છો એટલે કે
ઓવા
અરે
મારી વાત હોભળો. આ ડેપ્યુટી બેપોટી નો પરપોટી નો સપનો પડી મેલો અને સોના મોના ગોમના ધણી બનવાનું કરો, ગોમના સરપંચ બનવાનું કરો. બાકી ડેપ્યુટી તો ખરા ને પેલો કાર્યો હાથ ને તો રાખીને ખાલી નોમના જ રાખશે, કોમ તો બધું એર્યો કરશે.
ખેમા, એ બધી અમારામાં નહીં તાકાત અને હેસિયત નહીં, તમારી હેસિયત નહીં સરપંચ બનવાની તો મારી ચોથી હોય.
જીવન, તમે કશું નહીં કરે કહો, ખાલી આ ઠેલો, પેલો સિક્કોનો ઠેલો ખરો ને, એ લઈને ફરવું પડશે
એ લઈને શેરી શેરી ફરે જ દો.
આ એ અમારી વેલ્યુ એટલી જ છે, ઠેલો
અને સહી હર્યો કરશે. પણ
જીવનલાલ, આપણી
લઈને ફરીએ ને ચાલે.
તારી વેલ્યુ અમાર.
વેલ્યુ કોક હું નક્કી કરો, આપણા જાતે નક્કી કરવાની હોય.
ખેમા, તમારી નક્કી કરી હતી તે સરપંચ બની ગયા?
જીવનલાલ, અમે તો જાણે વિરોધમાં પેલા ખરા ને ગહી ગયા થોડા ઘણા, પણ મારી વાત હોભળ, તારી પછી જે કરવું હોય ને એ થાય એવું છે. અને તારામાં ગોમનો સરપંચ છુપાયેલો છે જીવન.
ના ખેમા, આપણી હેસિયત નહીં સરપંચ બનવાની.
તારા જીવણિયા જેટલો ખર્ચો થાય ને 1 રૂપિયાથી મોડી લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા, એ બધો ખર્ચો ખરો ને સોમો કાકો કરશી, એની ચિંતા ના કરતો.
હા,
બાકી ટેકો તારા જેટલો જોવો ને એટલો ટેકો અમે બે જણા લીશું.
તમે બે ખરા ને કૂતરા જેવા છો, અમુક કશું રસ્તો નહીં બીજો એટલે હું અહીંયા આવ્યો છો
જીવણિયા,
એટલે જીવણિયા
જીવન પહાડ.
જીવણિયા, અમે તારા પાસે મોટી
એમ નહીં.
એ હેડવાનું કર,
આશા લઈને આવ્યા છીએ.
એ જીવન, અમે ખર્ચો કરવા તૈયાર છે ને, મન તું કી કૂતરા જેવા લે, તને સરપંચ બનાવવા માંગીએ છીએ અમે.
હેડવાનું. અરે ખર્ચો તો પૂછરામજો, પણ તારા ઘરની ચાય ના પીવું કે તારા પાન કદી રૂપિયો માગવાય ના આવું, એવો માણસ છું.
જીવણિયા, જે દાડો મરી જાય ને એ દાડો કોઈ પરભારા ઉપાડવા નહીં આવે, તારો ભાઈ ખભા ઉપાડશે તને.
અરે નહીં આવે તો ચાલશે, અત્યારે તો ગાડીઓ આવે છે, ગાડીઓમાં લઈ જઈશ, જરૂર નહીં.
એટલે હાથે જતો રહે તો હાથે
આ બીજું કશું નહીં, લોકોની વશે પાડી છે, લોકોની વશે. પેલા હવા પૂરી છે બરાબરની, એટલે
એ તો સરપંચ હારા છે, મને ડેપ્યુટી સરપંચ બનાવવાના છું.
નેકરી જહે ને.
તમારા હંગાતી રહ્યો હોત ને તો પટ્ટાવાળામાં મેળ ના પડો.
ડેપોટી નહીં,
તમારી હેસિયત નહીં લે, એડવાન્સ કરો, એડવાન્સ કરો ને બીજો કોઈ
એટલે જીવણિયા નહીં થવું સરપંચ.
હોભરો ખેમા, અરે ખરા ને, એટલે ગેસની હવા પૂરી છે ને, એટલે દર ઉડ્યા એટલે નેકરી જાય એટલે ભોય પડશે
રસ્તો નહીં એટલે આવી ગયા જીવન પહાણ.
વાર રાખજે,
પછી.
હાલ તમારી હવા નીકળી જશે
ઓહો, એટલે પછી
ફુગ્ગો ખરા,
એટલા.
કોઈ કિંમત નહીં રહે.
ફુગ્ગો ખરો ને ફટ લે તક ફૂટી જા. વાર રાખજે જીવણિયા.
હાલ તમારો ફુગ્ગો ફૂટી ગયો. ખેમા, અમે ડેપ્યુટી છીએ ને એ બરોબર છીએ, અમારે સરપંચ બનવાની ઓકાત નહીં અને અમારે સરપંચ બનવાની જરૂર નહીં. અમે જેટલા સુધી પોકીએ છીએ ને એટલા સુધી પગ લોબા કરીએ એટલા છીએ. ખેમલા, મારા સભ્ય બનવાની એ પોસ્ટ નથી અને આ સરપંચને ખરા ડેપ્યુટી બનાવે એ મારે ઘણું થઈ ગયું. મારે કોઈ સરપંચ બનવાની જરૂર નહીં.
બની ગયા લ્યો.
અને તું બની ગયો સરપંચ, તારા સાપરાનું ઠેકાણું નહીં, ખાવાનું ઠેકાણું નહીં, અને સરપંચ બનવાની આખરે તો બની ગયો.
એ એ ગોબરિયા વાળા
અને તારા બૈરાનું ઠેકાણું નહીં, તારું ઠેકાણું નહીં, જો તો રખડી ખોઈશ, બની ગયો સરપંચ.
એમ નહીં રખડીને ખાવશું, તારા ઘેર ખાવા આવ્યો, ખવરાયું?
આ મોહનો ખવડાવું.
ભલે હું ભૂસે જ ના મળતો તી ખવરાયું.
તમે હેડવાન કરો, મને ખબર છે તમે મને કોઈ સરપંચ બનાવવા નહીં આયા, મને પટાવવા આયા છો, બીજું કોઈ નહીં.
સોમા કાકા, અત્યારે તો
તારા માટે અમે પટી જવા તૈયાર હતા, પણ
અરે પટી જાઓ તો ચાલશે, હું તો બરોબર છું.
મરી જતા હોય ને, ખાટલા પડ્યા પડ્યા રીબાતા હોય મરતા હોય તો પોણી ના વેડાય પોણી.
હું કે
હું તમારા ગોળી ફરતેલ નહીં, ત્યાં પાર્ટીમાં પેલી પાર્ટીમાં બેસી જાઉં. અને હું ખરો ને લાડવો ખાઈએ કોઈ એવા નહીં ને, એટલે વાયકલ લાડવો ખવડાવવા આવ્યા છે જીવનને.
અમે તો
મને બધી ખબર પડે છે.
સોમા કાકા, હા, અરે પોણી દાળ નહીં ચડાવી હેડો.
અરે કદી ના તારા, આ તો જીવન કોઈ પહોંચેલીમાં આવ્યા છે, અંગૂઠા સાપશું એટલું જ ખાલી. આ જો કે મને બકાવા આવ્યા છે કે જીવનલાલ ના હોય તો તમને સરપંચ બનાવી. અમે ડેપ્યુટી બરોબર છીએ, અમારે કોઈ સરપંચ બનવાની જરૂર નહીં. અને બીજું કોઈ નહીં, સરપંચની રીહ મારા ઉપર કાઢવા આવ્યા છે. આ સરપંચના હમું જીવન ફોરમ ભરે ને તો રીહ યુવાની ઉતરી જાય કા હિમો. આ બીજું કોઈ નહીં, આ યુવાની રીહ ને એટલા. પણ મારા ફોરમ નહીં ભરવું, ડેપ્યુટી બરોબર છું હું.
હું કઈ કઈ થાચ્યો પણ એકાઈ હોભળવા તૈયાર નહીં. અને વધારે તો આ ખેમા મૂર્છા નાખું ગોમ ગધાડે ચડાવે છે. બોલો, નતું નતું પણ જીવણિયાને ફોરમ ભરાવા તૈયાર થયો. પાછો જીવણિયાને ઉઠાઈ લીધો સરપંચને અને પાછો સોમલાનું બૈરું લેવા જશે. બોલો, અરે અને બૈરું લાવી અને ફોરમ ભરાવાની તૈયારીઓ કરી છે અને ગોમમાં ચૂંટણી કરાવશી તાણે હાર્યા જપસી. એટલે મને ખરા ને આ ગમતું નહીં, આ ચૂંટણી થાય ને એ જ બસ ગમતું નહીં. ગોમમાં ચૂંટણીના ગોટા વેચોય, ચવાણું વેચાય, નાસ્તા વેચોય, એ બધું મને નહીં ગમતું. બસ સુખ શાંતિ પેડા વેચે ને અરે સરપંચ બનાવીને તો આપણે રાજી છીએ. બાકી જો ચૂંટણી નોમ નાસ્તો વેચે એ બાબતમાં આપણને ગમતું નહીં. એટલે હું કઈ કઈ થાચો કે તમે રવા દો, રવા દો, સરપંચ ઉભો કરશો ને એ કઈ હોમે હોમાં.
અને હારો માણસ તૈયાર કરો અને બિનહરીફ આપણો સરપંચ લાવીએ, પણ ના જો માનવા તૈયાર છે. સમરસ તો હમણાં એક જ દાડામાં થઈ જાય, ચૂંટણી વગર હમણાં બિનહરીફ સરપંચ આવી જાય. પણ આ ગોમમાં ડફણા જેવા માણસો હોય ને, ખેમલા જેવા, એ ચૂંટણી કરાયા વગર શાલ છોડતા નહીં, ઈવન ગમતું નહીં. ચૂંટણી થાય તો ઈવાના ગીજામાં 5-25 રૂપિયા આવે, 4 દાડા નાસ્તા કરવા થાય અને ગાડીઓમાં આગળ બેહીને ફરવા થાય કે ઈમો આર્યા લોહી પીધો છે, ઈમો ચૂંટણી કરાવું છું પહાડ રહી. એનું પોતાનું ફોરમ રદ થયું એટલે આ સોમલાના ઘેરથીનું ફોરમ ભરાવા તૈયાર થયું છે. બોલો આમ શું કરવાનું? પણ ભગવાન માતાજી એ ચોક પગ કરીને રદ થાય ને એટલે બસ પછી ભરાય. તારા બાપાના ઉપરથી લાઈન ફોરમ ભરાય, તું કોનું ભરાય કે?
ફરી ગયો શોમા કાકા, તમારા વાળો અશ્કરે ફરી ગયો.
હું તો પહેલાથી લે ના કહેતો તો પહેલાથી તને મુકડું નહીં જવું, આ નહીં મોને.
એના વિશ્વાસ મેં કીધું શોમા કાકા ગમે તે પણ આપણો આપણો કહેવાય.
અને વળી તમે કહેતા કે પગ પેટ હોવા નમ હોમાં ખરા છે હોમાં.
આ તો હોમાં ન માવાય એવો છે. મને તો ખરો ને મરી જતો હોય તો શોમા કાકા પોણી એ ના વેળાય.
આ જીવન એવો ખરો ને, બીજું કોઈ નહીં. પેલા સરપંચ નો ખરો ને ચાટમાં રોટલો ખાઈ જશે ને એટલે એકણ જ હારો લાગે મેઠો.
પાળેલો પાળેલો કૂતરો છે, સરપંચની વાટ જોઈને બેહરાય, કાળીઓ બટકું નાખે ને તાણા રહ્યો ખાઈ આવતો છે.
અને આપણું તો ખરું ને જિંદગીમાં નહીં મોને.
એઠું ખાઈ ગયો છે, એઠું, બીજું કશું નહીં.
ઓહો અમુ કરશું એમ કે
શોમા કાકા હજી એક માર પાસે રસ્તો છે, હાર તો નહીં માનવાની.
બધા રસ્તા બંધ થઈ ગયા. હજી એક રસ્તો હે, એક રસ્તો હમ કેટલા હે કે.
શોમા કાકા ગમે તે થઈ જાય પણ આપણો વિરોધી કાળીઓ રહ્યો ને એ સરપંચ ના થવો દો.
હા
બીજા બધા ગામમાંથી સરપંચ દહન તો ચાલશે. એને મારું જેટલું ખોટું કર્યું છે ને શોમા કાકા, હું એટલું એનું ખોટું કરવાનો જ છું.
તો અમુક તને ખોટું તો મારું યા કરી નાખ્યું છે. કોયલ જતી રહી મારી યાદ ના આજ.
હું તો કઉ છું ગમે તે થાય પણ એ રહ્યો સરપંચમાં ના આપવો તો આકાશ પાતાળ એક કઈ નાખો. હું તો કઉ છું ના હોય ને
ના હોત તો કોઈ ગમે તેનો ઉભો તો કરવો પડશે એમ.
શોમા કાકા, આપણા પાસે એક જ રસ્તો છે.
હા
આમ જઈને સીધા બાબુજીને કહી દઈએ કે બાબુજી તમે સરપંચ બનો, ખર્ચો બધો અમારો, તે કોઈ બધો અમારો.
હા બાબુજી સરપંચ બન્યું તો સારું કહેવાય. હા
શોમા કાકા પછી તો બાબુલાલ અત્યારે યુવાના પાસે આપણી ઇમેજ હારી છે એટલે બધું આપણું જ વિચાર છે.
હા
હું તો કઉ છું ખાલી એક વખત યુવાન ખરા ને સરપંચમાં ફોર્મ ભરવા રાજી કરો, બીજું કશું કરવું નહીં, બધો ખર્ચો આપણે કરીએ.
હા અરે કશો વાંધો નહીં, પછી 50 હશે ને તો કહી જાઉં બસ.
સોમા કાકા ઘરના લાખ બગાડે પણ કાળિયાન સરપંચ નહીં થવા દઉં. હા તો મને કહી દઉં.
મોયા
લ્યો ફોડતા તાર હોમમાં હોટલે બેસી રહ્યા છે.
એમાં મારો ખરો ને તને હા પૂરેપૂરો ટેકો છે, ચિંતા કરે.
નસીબ જોર કરે છે આપણો.
શાંતિજી બાબુજીની વાત કરજો.
બાબુજી,
અમે જે થા ને એ સારું જ થશે, કોઈ વધારે વિચારવાનું છે નહીં. પણ ચૂંટણી ના થાય ને એટલી વાટ જોઈને બેહર્યો છું અને બિનહરીફ ગમે તે એકાદો આવી જાય.
બાબુજી, શેમ છો?
આઈ ગયું મુઢામાં કોઈ આવ્યું તારા? આખું ગોમ લડાઈ મારીને તારા મુઢામાં કોઈ આવશે હજી?
એ બાબુજી, અમે શું લડાઈ મારી?
બાબુજી મેં એવું કર્યું? ખોટા અંગાથી ખોટા થવું પડે, જેવા સાથે તેવા
ખેમા તું ખરા ને ચડ્યા ગોળે ચડ્યા ગોળે ફરતો હતો તે જો તારું ફોરમ રદ થયું, તઈ છોકરો હતો એટલે થયું કે ના થયું?
થયું.
ખેમા હું તો કઉ છું જપી જો જપી જો, તમારા મુઢામાં કોઈ આવવાનું છે ગોમમાં ચૂંટણી કરાય?
બાબુજી મારું એમ નહીં કેવું, આખા ગામમાં હું કોઈને નડ્યો? હું કોઈને નડ્યો કયો? તો એનો કાર્ય છે મારા શેરી પડી ગયો છે એમ કઉ છું. ગોડાના હાથમાં ગોમની ચાવી આલે અને એના હાથમાં ગોમનું રાજ આલે તો ગોમની હાલત હું કરીને મેલાઈ ગયો?
ખેમા કોઈ ગોડો નહીં, એને 10 વર્ષથી રાજ કર્યું છે, કોઈ ખોટું કર્યું ગોમમાં?
હું દાદાને માર્યો છે તાને ખોટું નહીં કરી તો હું કર્યો?
અલ્યા
ઊંધો નાખી દીધો ગલ્લો.
હોભળ, એક વસ્તુ આપણા યુવાના ઉપર વિશ્વાસ મૂકવો પડે અને યુવાનાથી કોઈ ડાયો છે ગોમમાં બીજો?
બાબુજી 10 વર્ષથી તો વિશ્વાસ મેલ્યો છે.
શું ડાયા બાબુજી? ડાયા તો શું બે, પણ ખરો ને ગોમવાળાને બધાનો ઓશોમાં ધૂળ પડી છે ને એટલે કોઈને દેખાતા નહીં.
અમે શિયા છે પાછા બે ડાયા.
તમારા મોચામાં તો બેઠા છે
અમે તમારા બેના હાથમાં ગોમ આલું ને લ્યા તો તમે ગોમની પથારી ફેવરી નાખો,
બાબુજી એ બધી વાત બરોબર છે, એને 10 વાર રાજ કર્યું, આપણે સુખ શાંતિ કરવા દીધો, આપણે કોઈ ભોગો નાખ્યો? હે નરે અમે
નરે આપણે.
કશું નડવાની જરૂર નહીં.
આ મી સરપંચ નું ફોર્મ ભરવાનું કર્યું, તરત જ આગળ અરજી આલીને મારું રદ કરાવી દીધું.
ખેમા મને તો એક જ વસ્તુ ઉપર રસ છે કે મને તો તમે નહીં નડતા કે સરપંચ નહીં નડતા કે સોમો કાકો નહીં નડતા. ગોમમાં ચૂંટણી ના થાય રાજી ખુશી એક આદો સરપંચ બને તો મને કોઈ વાંધો નહીં.
ચલો બાબુજી, મોય અમે તો રાજી હતા, અમે ના પાડી હતી? હા, તમે આયા હતા એવું કરવા માટે, અમે ના પાડી હતી?
તમે ના નથી પાડી.
પણ એ રહ્યો ફુંગરેલો ને ફુંગરેલો રસ, તમારું કેવું એમ માનતો નહીં તો તમે કેમ કશું નહીં કરતા?
અમે ખેમા જે સળ્યો હોય એ ચિયા દાળ ના પડ્યો.
બાબુજી એ બધી વાત જવા દો, હું તો કઉ છું એ દાડાનું એને આદર્યું છે ને, ગામમાં બધા ષડયંત્રો કરી કરીને કાવતરો કરી કરીને બીજો નાખવાનું કર્યું છે. ભાઈ એક કામ કરો, ના હોય ને તો સરપંચનું ફોર્મ તમે ભરી દો, ટેકો આલશું અને જેટલો ખર્ચો થાય ને એ અમે આલશું ભાઈ.
હા બરોબર, અને ખર્ચો કરશું,
એ મગજ વગરનો બુદ્ધિ જેવું કોઈ શકે નહીં.
પણ ખર્ચો તમારે નહીં કરવો.
એટલે મેં તમારો ખર્ચો નહીં પાડ્યો અને હું આખું ગોમ એક કરી અને બિનહરીફ કરવા દઉં છું, તમે મને સરપંચના અમુક ફોરમ ભરાવો છો લે.
તો કશો વાંધો નહીં, બિનહરીફમાં તમે આવો લ્યો.
હવ
મારા ખેમા એક વસ્તુ કહી દઉં, અમે લાકડોમાં જવાની ઉંમરમાં મારા રાજકારણમાં જવાનું નહીં. આપણે બધું પૂરું થઈ ગયું છે, રિટાયરમેન્ટ છીએ આપણે.
પણ જતા જતા રાજકારણ કરતા જો કે
કોઈ અલ્યા અમુક આ રાજકારણ વસ્તુ રહી ને ભૂંડામાં ભૂંડી વસ્તુ છે અને સરપંચ માણસ છે ફરેલો છે એ બધું કરે જાય ગામમાં. એમાં જો રાજકારણમાં આયા છે, સરપંચમાં આયા છે, સાચું ખોટું કોકનું હોભળવું પડે, કોકને બે શબ્દો કહેવા પડે, કોકનું બોલવું પડે, જરૂર પડે તો તમારે જેવાને બે લાફાય મેલવા પડે.
લાફો ના મિલતા ઘણા ખાધા.
અને એ કોમ સરપંચ કરે એવો છે, એ કડક માણસ છે.
નેના છોકરા અંગાતી છોકરા જેવો થઈ જાય અને આગેવાન અંગાતી આગેવાન જેવો થાય, અને જો ખળાવાનું હોય ખળાય એવો માણસ થઈ રહ્યો.
બાબુજી તમારી પછી પીપુડી વાગે એવી નહીં એમ કયો કે
એક વસ્તુ કહી દઉં ખેમા, તમારા મન બેવાન લડાવવા માટે આ નાટક કરવાનો નહીં કશું એ.
મારે હું કાલા લાંબા પડે
અલ્યા ખેમા, તને ખબર પડે છે હું ચૂંટણીમાં ફોર્મ ભરું, ફોર્મમાં સરપંચ ફોર્મ ભરું.
એટલે હું જબરો થઈ ગયો છે રહ્યો.
અલ્યા જબરું કોઈ નહીં, પણ લડાઈ ઝઘડા થાય અને અમારા સરપંચ બેવાન વિખવાદ થાય કે ના થાય, અને એમાં ફાયદો કોને થાય?
એ ખેમા ઓમ આવજે.
આખું ગોમ લડી મળે, ગોમને નુકસાન થાય.
આ ખરો ને બાબુરો એકનો બે થાય એવો નહીં, શું કરશું?
સોમા કાકા હું ખરો ને છેલ્લા શ્વાસ સુધી હાર નહીં માનવાનો. હું અત્યારે એટલો નહીં મેલું.
ખેમા
પાછો પડવું હોય તો કાળિયાન પડી જાય, બાકી આ ખેમો નહીં પડે.
તું હાર મોને કે ના મોને, બાકી આપણા ગામમાં અમુક મને લાગતું નહીં કોઈ ફોર્મ ભરાયું, કારણ કે તું ખરો ને સોમલાલ બાયડીને ફોર્મ ભરવા લાય તો પણ એ પાછું ખેંચાઈ ગયું. મને બધા સમાચાર મળ્યા છે
તો બાબુજી આટ આટલો જોણો છો ને આટ આટલો કાવતરો કરી કરીને બધા નાટક કરે છે તો તમે નહીં કહી શકતા?
અને મને એ ખબર પડે છે તારી ચોર બુદ્ધિ છે એ મને બધી ખબર પડે છે.
ચોર બુદ્ધિ મારી
આખું ગોમ લડાઈ મારવાની તૈયારીઓમાં હતો ને હું પાછો મારા પાણ આવ્યો છું મને સરપંચ દેવાન લડાવવા. તું કદી સક્સેસ નહીં જોય અને તારા વિચારો કદી સક્સેસ નહીં જોય ખેમા.
એ ખેમા ખબર હાલ.
એ સિયો શૌકારનો સિયો છે તાણે.
એ ખેમા,
અલ્યા એ સૌકાર નહીં કે તું એ સૌકાર નહીં,
તો પછી એને ઉકાતાર ક્યાં છે? બીજાને બનાવવાનું ગામમાં સરપંચ પેલા મરી ગયા છે.
તે બીજો તૈયાર તૈયાર થઈને બનાવો મારે છેલ્લા ટકા.
એ ખેમા, તું મારું કેવું મોને કે નહીં મોને? મોને કે નહીં મોને કે
હું ક્યાં છો ક્યાં ને?
બાબુજી ઓનારા થઈ ગયા તો મને નહીં લાગુ આપણી પીપુરી અમુ વાગ ના હોય તો હથિયાર કરો ને મેકી દે નેચો.
સોમા કાકા ખાઈ પીને શેરી પડી ગયો છે.
એક વસ્તુ સમજી લેજો, હું મરી જોઈ પણ કદી જિંદગીમાં સરપંચ નહીં બનું કે રાજકારણ નહીં કરું.
પટી ગયું,
બાકી તમારો સપનો એ સપનો જ રહેવાનો છે, મારા આ બધો ધંધો કરવાનો નહીં.
બિન હરીફ થવા દે અમુ.
મારો તો એક જ વિચાર છે, ગોમમાં બિનહરીફ થાય તો 5-25 હજાર આવે કે 2-4 લાખ જે મળતા હોય મળે, પછી ગોમમાં કદી કોઈ જાતનો ઝઘડો ના થાય. ચૂંટણી આવે એટલે એવું થાય, એટલે હોમીઓમાં ઝઘડા થાય કે ના થાય. પછી બીજી વસ્તુ કે ગામમાં લોકો હળી મળીને રહે અને આ વ્યસને છોકરા ચડીને હમણાં બે સરપંચ હોમીઓમાં ઉમેદવારી ભરે એટલે લોકોને વ્યસને ચડાવ કે ના ચડાવ? તમારે જેવા હોય ના હોય વ્યસન લાવું લે મોય. એટલે આ ચૂંટણી ના થાય એટલે ગામમાં વ્યસન ના થાય, પૈસા આવે અને વિકાસ થાય ને બધા ભેગા મળીને રહીએ.
બાબુજી અમે ભગત મોન જ છીએ યાર.
એટલા માટે ખરા ને તમે બધા સપના જોઈ લે જોતા હોય ને તો ભૂલી જજો કે બાબુજી ફોર્મ ભરી કદી જિંદગીમાં નહીં ભર્યું. મરી જો પણ એ કામ નહીં કરું.
સોમા કાકા બધી વાતથી પટી જાય છે.
હા
મારે ફોરમ ભરાયું નહીં, તમારે ભરાયું નહીં, પેલો ગોબરિયા વાળો રહ્યો ભરવા તૈયાર નહીં, એક આયા હોમો પડ્યો છે, આયા ના પાડે છે.
હું તો બાબુજી રાજકારણમાં આયા ના પાડશે, હું કરવાનું?
અમે કરશું હું?
ખેમા ના હોય ને તો આટલો વખત આને સરપંચ બનવા દે અને પછી એવું ભરાવીશું ને આને, એટલે આનો કોટો ખરો ને કાઢી નાખશું આપણે.
છેલ્લા 10 વર્ષથી નહીં કાઢી છે ને.
એટલે ફરીતના ચૂંટણી આવે, ફરીત ના આવે ચમ હાલ
સોમા કાકા એમના એમ તો જિંદગી પૂરી થઈ જાય, મોહન આમ થઈને કોટો ને કરશે.
હાલ હાલ આપણે ખરા ને બાબુજીથી અને સરપંચથી હારા થઈ ગયા એમ કેવું છું. શું કેવું થાય છે કે છે ખેમા તું ખરો ને ના હોય તો મગજથી વિચાર.
ઓને ખરે ને ટાઢા પોણી ખો કાઢવાની છે. ઓના માટે એવું ષડયંત્ર રચ્યા ને તે 5 વર્ષમાં અરે ઊભો નહીં રહે.
સમ
હોય તો ઊભો રાખ. હા, પૂરું પૂરું.
પૂરું પિક્ચર, કશું વાંધો નહીં. હું નહીં આવું એના ઘેર, જો તમને કહી દઉં.
હાલ ગોમો હારા થવાનું છે.
સોમા કાકા, હું કશું નહીં કરું આડોવડું હો.
હા, હારું બાબુજી, તમારે ના બનવું હોય તો કોઈ નહીં.
નહીં બનવું ને
મારે તો કદી નહીં બનવાનું, આજે નહીં ખેમા, કદી જીવનમાં નહીં.
કશો વાંધો નહીં. ગામમાં સરપંચ લાવીએ સમરસ, બરોબર?
હવ
પણ જો કાલ દાડા છે કોઈ આઘું પાછું થયું ને બાબુજી, એ દાડો તમે નહીં હોય એટલું વસ્તુ યાદ રાખજો.
આડું અવરું થયું કરી બેસ્યું.
આ નિયમો બધા રહ્યા ને એ કડક કરી દેજો, આ તમને કહી દઉં.
એટલે કોને ધમકી આલો?
મારો કોઈ વિરોધ નહીં જો, પણ સરપંચ આવીને કોઈ આડું અવળું થાય ને તો મજા નહીં આવે, આ તમને કહી દઉં.
આ તો ખબર નહીં કી છે કે ધમકી આલે છે, મને તો કોઈ સમજણ પડતી નહીં. એકે બાજુ પહોંચી વળતા નહીં, એટલે આ તો ઉપરથી મને ધમકી આલે છે. એટલે જે થાય સારું થાય, શાંતિ રાખો. હજી શાંતિનો ફળ મેઠો હોય અને જે બનશે. હું તો એમ નહીં કહેતો કે સરપંચને ફરીથી આપણો સરપંચ બનાવીએ. ચાર જણા ભેગા થો અને વ્યવસ્થિત નિર્ણય લ્યો, પછી સરપંચ બનાવો. આપણે ડાયરેક્ટ યુવાન સરપંચ નહીં બનાવી દેવા, પણ તમે શાંતિથી વિચારો, પણ ચૂંટણી કરશો નહીં, બીજું કોઈ નહીં. અને તમે ખોટો સપના જોવો નહીં કે હું સરપંચના હોમું ફોર્મ ભર્યું, કદી જીવનમાં હું નહીં ભરું, કોઈના હોમું નહીં ને. ગામમાં વિખવાદ કરવા જ નહીં આપણે. એ જેને રાજકારણમાં ફરવું હોય ફરે ને, સરપંચ બનવું હોય બને, આપણે નહીં.
કોણા તાર મમ્મી છે જઈ?
અમે ખેતરમાં જશું, પુડેટું લેવા આવે છે. હું કોમ છે કયો?
આયા લક્ષ્મી ચોલ્લો કરવા આવે ને એટલે ઘરમાં પહે એવી છે.
ચાર પૂળો તો કરવો પડે કે ના કરવો પડે બેસવાને?
અલે આ ગોમ વાળા ખરા ને, અમે બધી બાજુથી ખરા ને સુપરો સાફ કરી નાખે તારા મામા. એટલે અમે ખરા ને હારા હમાચાર લઈને કોક આવતું છે ગોમમાંથી.
અરે ગમે તે આવે, અમે તો હારા સમાચાર આવશે કે અમે થોડા ખોટા આવશે.
બધો ગમે જેટલો ષડયંત્ર રચ્યો પણ તારા મામા ફાબા દીધા કોઈને.
આજ સુધી કોઈને કોઈ પહોંચ્યું નહીં કે પોકવાનું એ નહીં મામા તમને.
અમુક ખરા ને બાબુજી ખરા ને હમતી આવશે કે સરપંચ હેરો ગોમ વચ્ચે ચોલ્લો કઈ નાખશે.
એ તો અમે ખરા ને બધા આવશે. શેમ કે પેલા તો બધા જુદા જુદા કૂદતા હતા, પણ અમે કૂદી એવું રહ્યું નહીં.
આ
એટલે પછી હોય જ આવું કશો જોય.
તારા મામાનું રાજકારણ છે એવું રહ્યું કે
જોરદાર મામા, કશી વાત નહીં થાય એવી રાજકારણમાં તો તમારી. પહોંચેલો માણસ હોય ને એ બધું કરી શકે, પણ બહાર નીકળ્યો ના હોય ઘરમાંની, એ હું જોણા કયો.
ના ના ગામમાં તો પીપળીઓ ઘણી વાગતી હતી પણ હવે નીકળી દે બધાની.
ભલ ભલાની લે જીવનલાલ આયા.
હો જીવનલાલ આવો આવો આવો.
હું છે જીવનલાલ, આવો.
સરપંચ અમુ હોર રાખો રાખો ગોમો. સરપંચ ગોમો તમારા હોમો ષડયંત્ર રચવાનું ચાલુ કરી દીધું છે ગોમ વાળાએ.
એ જીવણિયા અમુ બધું પટી ગયું લે.
અરે પટી નહીં ગયું, આ તમારા ઘેર બે જણા.
કોણ આવ્યું તું જીવન?
અરે ખેમલો સોમલો બે જણા.
મને કે જીવન ના હોય તો ફોરમ ભરી દેવાનો હોમું.
એટલે તું તૈયાર થઈ ગયો?
અરે તૈયાર થતો શું સરપંચ?
હા તો બરોબર.
અરે મારી શું હેસિયત છે સરપંચ બનવાની કયો?
ના ના બરોબર છે જીવનલાલ.
ના ના જીવણિયા તારા ખરા ને ગોમાંથી હાથ ના ને કરતો તો ભણ્યા
ના, મારો એટલી પોસ્ટ નહીં અને હું શાથી એટલા બધા પૈસા ને બધું કાઢી શકું? મારા છે ને ડેપોટી બનવું એટલે ઘણું સરપંચ.
બની ગયો જીવણિયા.
તાણે પછી
અમુક ખરા ને તારા ખરા ને કપાળમાં ખરા ને ચોલ્લો થઈ જશે. જીવન ચિંતા કરે ને, અમુક ગામમાંથી માણસો આપણને બોલાવવા આવશે.
હા બોલાવે તો આવશે જ. ગમો વાતો થવા માંડી છે.
થવા માંડી જીવન વાતો, કેવી વાતો થતી હતી જીવન ગામમાં?
ઓહો ભણા, અરે ભણા એવું કહેતા અમે સરપંચ રહ્યા ને ઈવાના સરપંચ રહ્યા, વરઘોડું નહીં કરવાનું છે યાર.
વર ગોળું કાઢવાનું કેતા હતા.
આમાં નહીં વરઘોડું કરવું, હરામણા નહીં કર્યું. હું કેવું જીવનલાલ?
સરપંચ અમુ વરઘોડું કાઢવાની જરૂર નહીં, તમારું અમુક કોઈ ફોર્મ ભરવાનું રહ્યો જ નહીં અમુ.
જીવણિયા ગોરું દોરવાનું તે દોરી ગયું.
હા, એટલે અમુક કોઈ દેખાવ કરવાની જરૂર નહીં સરપંચ.
કોઈ
મેં એવું દેખાવ કર્યો.
અમુક દેખાવ એટલે ગોમો છે ને આપણે હળીમળી રહેવાનું. અમુ
તાર જીવને તું તે દાર તો ધડમ ધડા કરી રહ્યો તો લે, બે લાફા મને મેલી જો. હું કા ઉતાવળ કરતો તો?
એ તો ભણા પેલા ફોર્મ ભરવાના હતા ઈમો.
કોઈ પૂંછડું ના ફોરમ પડી કે સરપંચ જે છે ને એ જ આપવાના છે જીવનલાલ, ખબર હતી.
જીવણિયા મારા પાસે મસ્ત વિચાર આવ્યો છે.
શું?
ગોમ મારા બોલાવો ને એટલી વાટ જોઈ રહ્યો છું.
ના ના સરપંચ, મારા પા
ગોમ મારા જેવો મને લાડવો ખવડાવે ને એટલે આમાં મારા ગોમાના લાડવા જ ખવડાવવા છે.
અને મારે નહીં ખાવાનો લાડવો?
અડધો ભાગ આલજે.
આમાં અડધો ભાગ છો તમે નતા કહેતા?
જીવન સરપંચ ડેપ્યુટી જે કરે ને ખર્ચા મેં અડધો જ ભાગ હોય.
કશો વાંધો નહીં, એ તો
ગોમ જમાડીશું ને એટલે અડધો અડધા પૈસા ખરા ને તારા મને આલવા પડશે.
કશો વાંધો નહીં. અમે સભ્ય બનવાની જ નતો અને અમે ડેપોટી બનવાનો શું વાંધો છે?
અરે આ ગોમમાં નામ બની ગયું જીવન.
અરે નોમ બની જાય. પેલા હું કી સરપંચમાં ફોર્મ ભર, ખર્ચો અમે કરશું. મેં કીધું ના, મારે એવું નહીં કરવું કશું. એ મેં તો ના પાડી દીધી.
જીવન ભર્યું હોત ને તો લબડાઈ રાખો.
શોમા કાકા, મારા આ રસ્તે નીકળવું છે ને તોય મને શરમ આવે છે.
હા લે
તે રીતના જવાનું મારી આબરૂના કોકરા થઈ જાય.
મારે તો એકન પગ જ નહીં પડતો, પણ કરું હું?
શોમા કાકા, મોતામાં બધા ભેગા થઈને બેઠા હોય એવું તો લાગે જ છે. આપણો તમારા વાળો પેલો એ રકેબી સાટું બેઠો ને પગ ઉપર પગ મેલીને.
દેખાય છે અમારા વારો? વાહ, ચાટો આવ્યો છે.
શોમા કાકા, બધી પથ્થર જ મને ફાડીને મેલી છે. બોલ્યા વગર નીકળી જજો ઊંધું ગાલીને, તને ઓળખતા ના હોય એમ. ખોટા આબરૂના કોકરા કરવા લોક પાછું ગામમાં વાતો કરશે. અને તમારો વાળો રહ્યો ને એ તો આખા પેપર જેવો છે, આખા ગામમાં ફૂંચી મેલ છે.
ઓવે
જો જો ભણા બડી જલા માલપુઆ જેવા મોઢો લઈને બેસન જેવા નીકળ્યા છે. કેમ મુટન
બહુ વધારે પડતું હવું હારું નહીં હો. વારા પછી વારો, તારા પછી મારો.
માપ ઓન માપનું ઉડો.
એકલા પડ્યા ભાઈ બના મેં એકલા પડ્યા. ફોરામાં ભર્યું સરપંચમાં ફોરામાં ભર્યું. અમે વિરોધ કર્યા હે ગામમાં, અમે વિરોધ કર્યા.
એ કને કીધું? કને કીધું તું? કને વિરોધ કર્યા? કને વિરોધ કર્યા? અને કોણ એકલું પડ્યું? કોણ એકલું પડ્યું? આ શોમો કાકો મારા હંગાતી છે ને, એટલે મારા હંગાતી આખું ગોમ જ છે. અને તી મારું ફોરમ રદ ના કરાયું હોત ને તો આખું ગોમ વટકે સાથ મને જીતાડો. શું કેવું છે મા કાકા?
હા, આખું ગોમ અંગત છે સમ.
અમે તો કોઈ એકલા નહીં પડ્યા કે કોઈ કોઈનો વિરોધ નહીં કર્યો.
હા, ગોરુ દોહરી ગયું, દશેરા દાડો ગોરુ ખરું ને તમારું પાછું પડ્યું.
ઓવે એ તો તારામાં તાકાત નથી મારા હમ ઉભું રહેવાની. એટલે તમે
ના ના, ભણી નાખ કે ભણી નાખ, ભણી નાખ હજી. એમ કે અમે બધી બાતથી ખરા ને પિક્ચર પૂરું થઈ ગયું છે. સોનું મનું હેડવાનું કર, હેડવાનું
કાળુભાઈ માપમાં રહો, માપમાં.
માપમાં છીએ.
તું વાતો કરે ખાલી તારી તેવડ નથી, તેવડ નથી, અમારું હોમું પડવાનું તારું લેવલ નથી.
હા, વાત સાચી છે કેમ?
એ ખોંદો ની ખામી જવારું ખોરડું ને અમે પેઢીએ થી શિયા ગેવાન.
હા,
હારા હારા માણસો અમારી સલોમાં ભરે છે.
અમે શાનનું આગેવાન સાહેબ. કેમાં મને ખમાતો નહીં, તું આ કાર્યન ખરો ને જવાબ આલ, નકર નો અહીંથી હેડવાનું કર.
પીપુડી વાગી ગઈ, હેડવાનું કરો આમ. કેમાં ભૂંગર વાગી ગયું, ગમે તેમ ફૂંકે દો, હવે તમારી નેકરી નહીં, હેડવાનું કરો આમ.
હો નેકરી જાય અમારી હેરો.
શોમા કાકા મને ઘેર લઈ લો ને કે મારું મગજ ઠેકોણે નહીં, તારે કોઈ ખોટું થઈ જાય.
હા હા, ગેરેજ લઈ જવું, ચિંતા કરે.
આ સરપંચમાં સરપંચમાં મર્ડર થઈ જાય મારા હાથે. ઓવા પાછા ઓર રાખજો.
હાલ કશું નહીં કરવાનું, ખાલી એક વખત
કશું નહીં કરવાનું, કશું તમે જ બગાડો છો મને, બીજું કશું નહીં. બાજુમાં રહીને કોઈક ટેકો તો ટેકો હાલે, આ તો દબાવવાની વાતો કરે છે.
હજી આપણે સમય જોવો પડશે. શાંતિ રાખ, શાંતિ રાખ.
ચારદો સુધી આવો ને આવો સમય રહ, ચારદો સુધી રહ.
તને વલ્લા વાત નહીં કરી.
વલ્લા વાત નહીં કરી, ગલ્લા વાત નહીં કરી, કંટાળી ગયો છું હું. ગામમાં ને કરતા શરમ આવે છે મને.
જોઈન જીવણિયા કેવા કાયા થયા ત્યારે.
અરે કાયા તો થાય જ કે અમુક કોઈ નહીં આગળ પાછળ.
અને પાછી મર્ડર કરવાની વાતો કરે, કદી મચ્છર નહીં માર્યો.
પણ
અમે સોય જીવન ખરા ને રસ્તામાં સોય ઉભા નહીં રે કોઈના પહાડ કોઈ વાત કરવા માટે.
અને પેલો સોમલો ટોપાર તો ખરો ને, ચૂરમા ભોપાલી જેવો છે સોલેના.
સરપંચ એ બધું જવા દો, હું જાઉં છું ઘેર હું.
જીવન ચિંતા કર્યા ગણમ હુઈ જા, તું ડેપોટી બની જો અને આપણે ખરા ને ગામમાં હારું જ કરવાનું છે, ખોટું કરવાનું નહીં.
હા, અરે કશો વાંધો નહીં, સારું જ કરવાનું. હું તો શાનનોય કહું છું સારું કરો સારું કરો, પણ કોઈ કરતું નહીં. કયો સારું, હું જાઉં તાર.
ના ના, બધું હારું જ થાય જીવણિયા.
હો, એ સારું.
ચિંતા નહીં જીવનલાલ હો, હવે શાંતિથી ઊંઘો તમે તાર. જોયું જીવનલાલ ખુશ ખુશ થઈ જા.